નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
ભારતીય મૂળની સુનિતા વિલિયમ્સ આજે ફરી ઇતિહાસ રચશે, બાર વર્ષ બાદ કરશે અવકાશ યાત્રા. અમેરિકન સ્પેસ એજન્સી નાસાના અનુસાર આ સ્પેસક્રાફ્ટ ભારત સમય અનુસાર સાત મેના રોજ સવારે આઠ ને ચાર મિનિટે લોન્ચ થશે. તેને કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ કરાશે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર લગભગ એક અઠવાડિયા સુધી ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં રહેશે. સુનિતા વિલિયમ્સે આ અંગે કહ્યું છે કે, જ્યારે હું ઇન્ટરનેશનલ સ્ટેશન પહોંચીશ તો એ ઘર પરત જવા જેવું હશે. બોઈંગ સ્ટારલાઇનર દ્વારા પહેલીવાર અવકાશયાત્રીને સ્પેસ લઈ જઈ રહ્યા છે. આ પહેલા બે હજાર ઓગણીસમાં બીઓઈ ઓએફટી અને બે હજાર બાવીસમાં બીઓઈ ઓએફટી ટુ લોન્ચ કરાયું હતું. સ્ટારલાઇનર મિશન પર એક અરબ ડોલરથી વધુ ખર્ચ થવાનો અંદાજ છે. જો આ મિશન સક્સેસ રહેશે તો તેને અવકાશ ક્ષેત્રનું મોટું પગલું માનવામાં આવશે. બે હજાર અગિયારમાં નાસાએ પોતાની સ્પેસ શટલ ફ્લીટને રિટાયર કરી દીધી હતી. ત્યારબાદ નાસાએ કમર્શિયલ ક્રૂ પ્રોગ્રામ લોન્ચ કર્યો હતો, જે હેઠળ એલન મસ્કની કંપની સ્પેસ એક્સ અને બોઈંગ સ્પેસક્રાફ્ટ બનાવી રહી છે. મિશન સફળ થવા પર બોઈંગ સ્ટારલાઇનર એરક્રાફ્ટને સ્પેસ મિશન માટે ઓથોરાઇઝ્ડ પણ કરી દેવાશે. આ પહેલા બે હજાર વીસમાં સ્પેસએક્સના એરક્રાફ્ટે અવકાશ યાત્રીઓને મોકલ્યા હતા. ઓગણસાઠ વર્ષની સુનિતા વિલિયમ્સ અત્યાર સુધીમાં બે વખત અવકાશ યાત્રા પૂરી કરી ચૂકી છે. આ પહેલા તે બે હજાર છ અને બે હજાર બારમાં અવકાશ જઈ ચૂકી છે. નાસાના અનુસાર તેમણે અવકાશમાં કુલ ત્રણસો બાવીસ દિવસ વિતાવ્યા છે. બે હજાર છમાં સુનિતાએ અવકાશમાં એકસો પંચાણું દિવસ અને બે હજાર બારમાં એકસો સત્યાવીસ દિવસ વિતાવ્યા હતા. બે હજાર બારના મિશનની ખાસ વાત એ હતી કે સુનિતાએ ત્રણ વખત સ્પેસ વોક કર્યું હતું. સ્પેસ વોક દરમિયાન અવકાશયાત્રી સ્પેસ સ્ટેશનની બહાર આવે છે. જોકે પહેલીવાર યાત્રા દરમિયાન તેમણે ચાર વખત સ્પેસ વોક કર્યું હતું. સુનિતા વિલિયમ્સ અવકાશની યાત્રા પૂરી કરનારી ભારતની બીજી મહિલા છે. તેમના પહેલા કલ્પના ચાવલા અવકાશમાં જઈ ચૂક્યા હતા. આજના વિડીયોમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો.